તો દર્શક મિત્રો, આ શિયાળામાં જ્યારે તમે શક્કરિયાને જુઓ તો ચોક્કસપણે ઘરે ખરીદીને લઈ આવજો અને ચિંતા ન કરીને આ ટ્રીકની મદદથી શક્કરિયા બાફીને એની ચાટને પણ બનાવી શકો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઠંડીની સિઝનમાં ઘણી બધી એવા શાકભાજી, ફળોનું આગમન થાય છે જેને ચોક્કસપણે આપણે સેવન કરવું જોઈએ. હવે આ ઠંડીની સિઝનમાં તમે જોશો તો શક્કરિયા તમને જોવા મળશે. હવે આ શક્કરિયા ખાવાની તો ખૂબ મજા પડે, પરંતુ જો અસલ રીત એટલે કે એને છાણા ઉપર શેકીને ખાવામાં આવે. હાલમાં તો દરેક જગ્યા ઉપર ગેસ એટલે કે સ્ટવની સિસ્ટમ થઈ ગઈ છે. હવે આવામાં તમારે શક્કરિયા બાફવા માટે કુકરનો ઉપયોગ કરવો પડશે. તો આવામાં કુકરમાં જો શક્કરિયા બાફીએ તો એ તદ્દન લોંદા જેવું એટલે કે તદ્દન પોચું થઈ જતું હોય છે. પરંતુ આવામાં એવું કઈ ટ્રીક ઉપયોગમાં લઈ શકાય કે જે તમે શક્કરિયા ખાવાની મજા પાડી દે? તો ઠંડીની સિઝન આવે એટલે બજારમાં શક્કરિયા દેખાવાનું શરૂ થઈ જાય. હવે આ શક્કરિયા તમારી ત્વચા માટે પણ જરૂરી છે અને હેલ્થ માટે પણ ઉપયોગી છે. ઘણા લોકો શક્કરિયાને કુકરમાં બાફવા માટે મૂકી દે છે અને બાદમાં એ એકદમ લોચા જેવું થઈ જાય એટલે ખાવાની મજા નથી આવતી. પરંતુ જો તમે ઈચ્છો તો તમે ઘણી ટિપ્સને ઉપયોગમાં લઈ શકો. તો તમારા ઘરમાં જો ઓવન ન હોય તો તમે પ્રેશર કુકરમાં શક્કરિયા બાફવા મૂકી શકો. હવે આના પહેલાં તમારે શું કરવાનું કે શક્કરિયાને બે વાર પાણીથી ધોઈ કાઢી એની ઉપર જામેલી માટીને કાઢી દેવાની. એમાં બાદમાં એના કટકા કરી લો અને આ શક્કરિયાના ટુકડાને કુકરમાં નાખી દો. હવે તમારે કિચન ટોવેલને પાણીમાં પલાળી નીચવી કાઢવાનું છે અને સામાન્ય ભીના ટોવેલને કુકરમાં શક્કરિયાના પીસ ઉપર મૂકી દઈ એને ઢાંકણું ઢાંકી દેવાનું છે. હવે તમારે 2થી 3 સીટી વગાડવી દેવાની છે. જો આ રીતનો ઉપયોગ કરશો તો તમારા શક્કરિયા પરફેક્ટ રીતે બફાઈ જશે. મિત્રો, પાણીનો ઉપયોગ કર્યા વગર પણ તમે શક્કરિયાને બાફી શકો. હવે આ માટે તમારે શક્કરિયાને કટકા કરી દેવાના છે. એક કુકરમાં 1 ચમચી ઘી અને 1 ચમચી ખાંડ નાખી દઈ ગેસની ફ્લેમને હાઈ કરીને ઢાંકણને ઢાંકી દેવાનું છે. બસ 2થી 3 સીટીમાં તો શક્કરિયા સારી રીતે બફાઈ જશે. હવે આ સિવાય તમે શક્કરિયાના કટકા કરીને માટલીમાં પણ મૂકી શકો અને બાદમાં માટલીને ગેસ પર મૂકી દો. ગેસ ચાલુ કરી ફ્લેમને ધીમી કરી દો. થોડી થોડી વારે તમારે શક્કરિયાને હલાવતા રહેવું પડશે. તમે જોશો કે શક્કરિયા ઝડપથી બફાઈ પણ જશે અને સ્વાદમાં સારા પણ લાગશે. તો દર્શક મિત્રો, આ શિયાળામાં જ્યારે તમે શક્કરિયાને જુઓ તો ચોક્કસપણે ઘરે ખરીદીને લઈ આવજો અને ચિંતા ન કરીને આ ટ્રીકની મદદથી શક્કરિયા બાફીને એની ચાટને પણ બનાવી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.